જય ભીમ, જય સંવિધાન. હું કલ્પેશ પરમાર, પ્રમુખ, જનતા સેના. મારી સાથે ઇરશાદભાઈ છે, જે SDPIના હોદ્દેદાર છે. SVPના તમામ લોકો અહીંયા ઊભા છે. મારી સાથે દલિત પેન્શનના માણસો ચિરાગભાઈ પણ છે, જયેશભાઈ પણ છે, બીજા તમામ સામાજિક કાર્યકર્તાઓ છે. આજે SVP hospital અમદાવાદ ખાતે આવેલી છે, ત્યાં જ્યારે સ્થળ તપાસ કરી તો એવું જાણવા મળ્યું, જેનો આપણી જોડે વિડીયો છે જે સોશિયલ મીડિયામાં આપણે આપેલો છે, કે આઈસીયુની બહાર ફાયર એક્સટિંગ્વિશરનું બોર્ડ મારેલું છે, નીચે ફાયર એક્સટિંગ્વિશર ન હતું. આ બાબતની જાણ આપણે તંત્રને, સિક્યોરિટીને, એસવીપીના કરી. એમનું એવું કહેવાનું થાય છે કે થાય એ કરી લો, અહીંયા નથી લાગ્યું તો નહીં લાગે. મેં એમને સવાલ કર્યો કે રાજકોટમાં જે કાંડ થયો એવો કાંડ સાહેબ અમારે અમદાવાદમાં નથી થવા દેવાનો. આખા ભારતમાં આ પ્રકારે કોઈ પણ બનાવ ન બનવો જોઈએ. આ બાબતે જ્યારે મેં વિડીયો બનાવ્યો ત્યારે એમને મારા ફોનની લૂંટ કરી. મારો ફોન જબરદસ્તી 5થી 7, 10 લોકોએ જબરદસ્તી ખેંચી લીધો. જાણે હું આતંકવાદી હોય તે રીતે મને ઢસડીને હોસ્પિટલની બહાર લાવીને મૂકી દેવામાં આવ્યો. આ જે આખા દ્રશ્યો છે અહીંયાના તમામ લોકોએ જોયેલા છે. વાત સાચી કે ખોટી વાત?
સાચી વાત.
શરૂઆતમાં સામાન્ય પરિવાર જે પેશન્ટના હતા તેમને ખ્યાલ ન હતો, પરંતુ જ્યારે એમને ઘટનાની જાણ થઈ ત્યારે સૌએ સપોર્ટ કર્યો. આપણી માંગણી એ છે કે ત્યાં ફાયર એક્સટિંગ્વિશરની એનઓસી છે, તો એનઓસીથી શું કામ ચાલે છે કે તમારે ત્યાં લગાવવું પણ પડે? એટલે વાત એવી થઈ કે રાજકોટનો ગેમિંગ ઝોન હોય કે કોઈ પણ હોય, તમને એનઓસી મળી જશે પણ તમે ભોંય તળિયે નીચે કશું રાખો નહીં. એટલે આ તો ચલાવી લેવામાં નહીં આવે. સિક્યોરિટી જે છે એને મિસબિહેવ કર્યું છે, ધક્કામુક્કી કરી છે, ફોનની લૂંટ કરી, પછી લાસ્ટમાં ફોન પોલીસની ધમકી મળી એટલે આવી ગયો. આ બધી વાત ચલાવી લેવામાં નહીં આવે. આના માટે ઉગ્ર કાર્યક્રમ આપવામાં આવશે. અને અત્યારે હાલ અમને ખબર છે કે અમને ડિટેન કરી લેવામાં આવ્યા, આખું અમદાવાદ અમને ફરાવવામાં આવ્યું અને જે આરોપી હતા એમના સીસીટીવી ચેક હજુ સુધી નથી કરવામાં આવે કે શા માટે ભાઈ ધક્કામુક્કી કરી, શા માટે ફાયર એક્સટિંગ્વિશર નથી. એટલે ક્યાંક ને ક્યાંક આપણને શંકા તંત્રની સાથે સાથે આજે એલિસ બ્રિજના પીઆઈ સાહેબ છે તેમની ઉપર પણ જાય છે. આપણી જોડે ઇરશાદભાઈ છે, એમની સાથે વાતચીત કરીશું. ઇરશાદભાઈ, जो घटना हुई आप भी जानते हो और क्या कहना चाहते हैं?
बस यही है कि SVP ऐसे भी हर मरतबा विवाद के अंदर रहा है। SVP के अंदर इसके पहले भी एक डॉक्टर ने एक महिला की छेड़ती करी, सोनोग्राफी करने गई, उसके बाद सिक्योरिटी का मिसबिहेव है, कितनी मरतबा सामने।